ગઈકાલે ફૂંકાયેલા વાવાઝોડામાં ડભોઈ તાલુકાના અનેક ગામો અને ખેતરોમાં અનેક વીજ થાંભલાઓ ધરાશાયી થઈ ગયા હતા. આ વાવાઝોડામાં ડભોઈ તાલુકાના વિવિધ ગામોમાં 10 ઉપરાંત મોટા વૃક્ષો તથા વીજ થાંભલાઓ ધરાશાયી થવાના બનાવો બન્યા છે. આ ઉપરાંત ડભોઈ તાલુકાના વાઘોડિયા માર્ગ ઉપર ઠેર ઠેર રોડ ઉપર વૃક્ષો અને વીજ પોલ જમીનદોસ્ત થતા કેટલાક વીજ પોલ ખેતરોમાં પડવાથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું.
એક મિનિટ, એટલે ગાડી જોઈએ ને.
અરે, અઘરું પડે.